એ ભૂરી, લહણ તો ફોલાય, નવરી બેઠી સોતી. ના સોનલ, મને છે ને લસણ ફોલવું ના ગમે, પછી નખમાં છે ને વાસ આવે. ઓહો, તું તો સાયકલી ની. અમે તો આટલી કરી ફોલ નાખી લહણની. હા હો સોનલ બેન, લસણ વાળી ચટણી તો અમે બહુ કરીએ. હા તી, અમારે ચટણી બહુ ખાય, લીલી ને લાલ ને ખાંડણી ને દસ્તો ચાલુ જ હોય. કેમ તમે ખાંડણીને દસ્તામાં ખાંડો છો? હા તી, તમાર ભાઈ મિક્સરની ખાંડેલી ના ખાય ચટણી. એમ કે મિક્સરની ચટણી છે ને કૂતરો અંગી ગયો ને એવી લાગે, એટલે ખાંડણી દસ્તામાં ખાંડ એ અધકસરી અસલની સુગંધ આવે ને સ્વાદ આવે. મારે તો આજે છે ને મેગી બનાવવાની છે જમવામાં. અર, અટાણ બાર બપોર કઈ મેગો ખાવાનો હોય? અરે અરે, અટાણે તો આવી કેરીની સીઝન. હવે આ કેરીની સીઝન ચાલુ થઈ ને એટલે અમારે જો મગની સળી દાળ ને રોટલી ને રસ ને અથાણું તાજું ને મરસું તરેલું ને હાવ ટેસડો પડી જાહે. કોણ પાયદું? હાસુ બોલો. જલપાબેન, તમે પાયદા કે નહીં? એ ના સોનલબેન, હું કઈ નથી પાયદી, તમે જ જો. તો આ ભૂરી પાયદી છે. હાસુ બોલ, હાસુ બોલ. ના હો સોનલ, હું નથી પાદી. એ હું જ પાયદી છું. આ તો હું કો ચેક કરતી હતી કે તમે બે બોલો છો કે નહીં. સોનલબેન, તમે પણ સાવ મસ્તીખોર છો. <laughs> હું પહેલેથી એવી જ છું, મસ્તીખોર જ.